વાસ્તુશાસ્ત્રમાં એક એવી ગુપ્ત વાત જણાવાઈ છે જે બહુ ઓછા લોકોને ખબર છે. ઘરના મુખ્ય દરવાજા આગળ નહીં, પરંતુ પાછળ એક ખાસ વસ્તુ છુપાવી રાખવાથી ધન પ્રવાહ સક્રિય થાય છે, અટકેલા પૈસા પાછા આવે છે અને ગરીબીનો પ્રવેશ ધીમે ધીમે બંધ થઈ જાય છે. પણ પ્રશ્ન એ છે, એ વસ્તુ શું છે અને એને કયા દિવસે રાખવી જોઈએ? મિત્રો, ઘણીવાર આપણે ફરિયાદ કરીએ છીએ કે ઘરમાં આવક હોવા છતાં પૈસા ટકતા નથી, કમાણી થાય છે પણ બચત થતી નથી. ઘરમાં સતત ખર્ચા, દેવું અને આર્થિક તંગીનો માહોલ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેનું એક મોટું કારણ ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલું હોય છે, કારણ કે મુખ્ય પ્રવેશદ્વાર ફક્ત આવવા જવાનો રસ્તો નથી, પરંતુ એ ધન પ્રવેશનો માર્ગ માનવામાં આવે છે. લક્ષ્મીજીનું આગમન, સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અને સમૃદ્ધિનું પ્રવેશ, આ બધું આ જ દ્વારથી થાય છે. પરંતુ જો દરવાજા પાછળની ઊર્જા અવરોધિત હોય અથવા ત્યાં નકારાત્મક કંપન સક્રિય હોય, તો પૈસા ઘરમાં આવીને પણ ટકતા નથી. શાસ્ત્રોમાં જણાવાયું છે કે મુખ્ય દરવાજા પાછળ એક વિશેષ વસ્તુ ગુપ્ત રીતે સ્થાપિત કરવામાં આવે તો એ ધન આકર્ષણ તત્વને સક્રિય કરે છે. અટકેલા પૈસા ધીમે ધીમે પાછા ફરવા લાગે છે અને ગરીબીનો પ્રવેશ બંધ થવા લાગે છે. આજે આપણે એ જ એક સરળ પરંતુ શક્તિશાળી ઉપાય વિશે જાણીશું અને છેલ્લે એવો ઉપાય જણાવીશ જે ખૂબ જ મહત્વનો છે.
પણ મિત્રો, આ ઉપાય ફક્ત એક માન્યતા નથી. આ પાછળ એક એવી ઘટના જોડાયેલી છે જેમાં એક સામાન્ય પરિવારની બંધ કિસ્મત ફક્ત દરવાજા પાછળ રાખેલી એક વસ્તુથી બદલાઈ ગઈ હતી. આ ઘટના જાણ્યા વગર જો તમે ઉપાય કરશો તો તેનો સાચો ભાવ અને શક્તિ સમજી શકશો નહીં. તો પહેલાં સાંભળો, એ પરિવાર સાથે શું થયું હતું. એક નાનકડા શહેરમાં રહેલો એક સામાન્ય પરિવાર વર્ષોથી આર્થિક સંકટમાં જીવી રહ્યો હતો. ઘરના વડા રોજ મહેનત કરતા, છતાં મહિનાના અંતે પૈસા ખૂટતા જ. દેવું વધતું જતું, ઘરમાં કલહ વધતો અને અચાનક ખર્ચાઓ બંધ થવાને બદલે વધતા જ જતા. ઘરની સ્ત્રી ઘણીવાર કહેતી, "લાગે છે અમારા ઘરમાં પૈસા ટકતા જ નથી." પણ કોઈ સમજી શકતું નહોતું કે સમસ્યા ક્યાં છે. એક દિવસ એ સ્ત્રી પોતાના સગા ગામે ગઈ, જ્યાં એક વૃદ્ધ સાધુ જેવા વડીલ મળ્યા. વાતોમાં વાતોમાં તેણે પોતાની આર્થિક પરિસ્થિતિ કહી. વડીલે થોડું મૌન રાખ્યું, પછી પૂછ્યું, "તમારા ઘરના મુખ્ય દરવાજાની પાછળ શું રાખેલું છે?" સ્ત્રી બોલી, "કંઈ ખાસ નહીં, જૂની તૂટેલી વસ્તુઓ, લોખંડનો કચરો અને એક ફાટેલું જૂતું પડેલું છે." એ સાંભળતા જ વડીલ બોલ્યા, "એ જ તમારું બંધભાગ્ય છે." સ્ત્રી આશ્ચર્યચકિત રહી ગઈ. વડીલે સમજાવ્યું કે મુખ્ય દરવાજો એ ઘરમાં પ્રવેશતા ઊર્જાનો માર્ગ છે. જો દરવાજા પાછળ નકારાત્મક,
તૂટેલી કે નિર્જીવ વસ્તુઓ રાખવામાં આવે તો ઘરમાં આવતી ધન ઊર્જા અટકી જાય છે. પછી તેમણે એક નાનો ઉપાય જણાવ્યો.
દરવાજા પાછળ આ વિશેષ વસ્તુ સ્થાપિત કરો અને 11 દિવસ સુધી દીવો પ્રગટાવો. સ્ત્રી ઘરે આવી. સૌપ્રથમ દરવાજા પાછળનો કચરો દૂર કર્યો, જગ્યા સાફ કરી અને વડીલ બતાવેલી વસ્તુ વિધિપૂર્વક રાખી. શરૂઆતમાં કંઈ ખાસ ફેર ન લાગ્યો, પરંતુ ત્રીજા અઠવાડિયામાં પતિને અટકેલો પેમેન્ટ મળ્યો. જૂનું દેવું અચાનક પાછું આવ્યો અને ઘર ખર્ચ સરળ થવા લાગ્યો. ધીમે ધીમે આવકના નવા રસ્તા ખુલી ગયા. સ્ત્રીને ત્યારે સમજાયો, સમસ્યા કમાણીમાં નહોતી, ઊર્જાના પ્રવાહમાં હતી. આજે પણ એ પરિવાર માન્યો છે કે ઘરના મુખ્ય દરવાજા પાછળ રાખેલી એ એક વસ્તુએ તેમની બંધ કિસ્મત ખોલી દીધી. આ ઘટના સાંભળીને કદાચ તમને પણ લાગ્યું હશે, શું માત્ર એક નાની વસ્તુથી કિસ્મત ખરેખર બદલી શકે? મિત્રો, હવે સમય છે એ ઉપાય જાણવાનો, જેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યો છે. પણ ઉપાય શરૂ કરીએ એ પહેલાં, જો તમને અહીં સુધી વિડિયો પસંદ આવી રહ્યો હોય તો વિડિયો Like કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. ચાલો હવે સાંભળો. આ ઉપાય માટે તમને ફક્ત એક ધાતુનો સિક્કો જોઈએ. ખાસ કરીને તાંબાનો અથવા પિત્તળનો સિક્કો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ઉપલબ્ધ ન હોય તો સામાન્ય ચલણનો સિક્કો પણ વાપરી શકાય. ઉપાય શરૂ કરતા પહેલા સિક્કાને ગંગાજળ અથવા સ્વચ્છ પાણીથી ધોઈ લો.
ત્યારબાદ તેને કુમકુમ અને હળદરનો તિલક લગાવો, કારણ કે હળદર ધનતત્વ અને કુમકુમ શુભતા દર્શાવે છે. હવે સિક્કાને જમણા હાથમાં લઈને ભગવાન લક્ષ્મી અને કુબેર દેવનું સ્મરણ કરો. મનમાં પ્રાર્થના કરો, મારા ઘરમાં સ્થિર ધન પ્રવાહ રહે, ગરીબી દૂર થાય. આ ભાવના ખૂબ મહત્વની છે, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે ઉપાય કરતાં ભાવ વધુ શક્તિશાળી હોય છે. હવે આ સિક્કાને લાલ કપડામાં બાંધી લો. લાલ રંગ ધનાકર્ષણ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તૈયાર થયેલ આ સિક્કાને ઘરના મુખ્ય દરવાજાના અંદરના ભાગે, એટલે કે દરવાજા પાછળ, આંખે ન દેખાય એવી જગ્યાએ ચોંટાડી અથવા બાંધી રાખવો. ધ્યાન રાખો કે સિક્કો બહારની તરફ નહીં, પરંતુ ઘરની અંદર તરફ રહે, કારણ કે આ ઉપાયનો હેતુ ધન પ્રવેશને અંદર ખેંચવાનો છે. આ સ્થાપન સામાન્ય દિવસમાં પણ કરી શકાય છે, પરંતુ સોમવાર, શુક્રવાર અથવા પૂર્ણિમા દિવસે કરશો તો ફળ વધુ ઝડપથી મળે છે એવી માન્યતા છે. દરવાજા પાછળ સિક્કો બાંધી દેવો એ ઉપાયનો ફક્ત પ્રથમ ભાગ છે, પરંતુ તેને સક્રિય રાખવો એ સૌથી મહત્વનો તબક્કો છે. ઘણા લોકો ઉપાય કરે છે, પરંતુ પછી કોઈ ધ્યાન રાખતા નથી, જેના કારણે ઉપાયનું ધન આકર્ષણ તત્વ ધીમે ધીમે નિષ્ક્રિય થઈ જાય છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્થાપિત વસ્તુને ચેતન રાખવી જરૂરી છે. આ માટે દર સોમવારે અથવા શુક્રવારે ઘરના મુખ્ય દરવાજા પાસે દીવો પ્રગટાવો, ખાસ કરીને તલના તેલ અથવા ઘીનો દીવો. દીવો દરવાજાની અંદર તરફ રાખવો, જેથી પ્રકાશ ઘરમાં પ્રવેશતી ઊર્જાને સક્રિય કરે.
ત્યારબાદ દરવાજા પર હળદરનું સ્વસ્તિક ચિહ્ન દોરવું, કારણ કે સ્વસ્તિક ધન, સ્થિરતા અને શુભ પ્રવાહનું પ્રતીક માનવામાં આવે છે. હવે જે જગ્યાએ સિક્કો બાંધેલો છે ત્યાં અગરબત્તી અથવા ધૂપ ફરકાવવી, પણ સિક્કાને હાથથી સ્પર્શ કરવો નહીં. માન્યતા છે કે સતત સ્પર્શ ઉપાયની ઊર્જા વિક્ષેપિત કરે છે. દર અમાસ અથવા પૂર્ણિમા દિવસે દરવાજાની આસપાસ પાણીમાં મીઠું નાખીને પોચો મારવો, કારણ કે મીઠું નકારાત્મકતા શોષી લે છે અને ધન પ્રવાહના અવરોધ દૂર કરે છે. એક ખાસ નિયમ: દરવાજા પાછળ કચરો, જૂના ચપ્પલ, તૂટેલી વસ્તુઓ અથવા ઝાડુ ક્યારેય ના રાખવા, કારણ કે તે લક્ષ્મી પ્રવેશમાં અવરોધ માને છે. જો દરવાજા પાછળ ગંદકી હશે તો ઉપાયનું ફળ મળવામાં વિલંબ થાય છે. ઉપાય કરતી વખતે ઘરમાં ઝઘડા, અપશબ્દ અથવા અશુદ્ધતા ન હોવી જોઈએ, કારણ કે ધનતત્વ શાંતિપ્રિય ઊર્જા સાથે જોડાયેલું છે. ઘણા લોકો ઉપાય કર્યા પછી તરત પરિણામની અપેક્ષા રાખે છે.
પરંતુ શાસ્ત્રોમાં લખ્યું છે કે ધન પ્રવાહ ધીમે પણ સ્થિર આવે છે, એટલે નિયમિત દીવો, ધૂપ અને સ્વચ્છતા રાખશો તો ઉપાય સક્રિય રહે છે અને આવકના નવા રસ્તા ધીમે ધીમે ખુલી શકે છે, એવી લોકમાન્યતા છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આ ઉપાયનું પરિણામ ક્યારે અને કેવી રીતે જોવા મળે? શાસ્ત્રો અને લોકમાન્યતાઓ મુજબ મુખ્ય દરવાજો એ ઘરના ધન પ્રવેશ દ્વાર તરીકે માનવામાં આવે છે. જ્યારે દરવાજા પાછળ ધન પ્રતીક સિક્કો સ્થાપિત થાય છે અને નિયમિત દીવો ધૂપથી તેની ઊર્જા સક્રિય રાખવામાં આવે છે, ત્યારે ધીમે ધીમે ઘરના વાતાવરણમાં પરિવર્તન અનુભવાય છે. ઘણા લોકોનો અનુભવ છે કે અટકેલા પૈસા પાછા મળવા લાગે, અચાનક કામના અવસર મળે, વ્યાપારમાં નવો ઓર્ડર આવે અથવા આવકનો બીજો સ્ત્રોત ખુલે. પરંતુ અહીં એક ગુપ્ત નિયમ છે જે 90% લોકો અવગણે છે. ઉપાય કર્યા પછી સિક્કાને ઉતારીને વારંવાર જોવો, હલાવવો અથવા કોઈને બતાવવો નહીં. એવું કરવાથી ઉપાયની સ્થાપિત ઊર્જા તૂટે છે. બીજો મોટો દોષ, દરવાજા પર પગથી લાત મારવી, દરવાજો જોરથી બંધ કરવો અથવા દરવાજા પાસે ઝઘડો કરવો. માન્યતા છે કે એ ધન તત્વને અપમાન સમાન ગણાય છે. ત્રીજી ભૂલ, સિક્કો ફાટેલા દોરાથી બાંધવો અથવા ગંદા કપડામાં લપેટવો. ઉપાયમાં શુદ્ધતા અને સન્માન ખૂબ જરૂરી છે.
જો દોરો જૂનો થઈ જાય તો શુભ મુહૂર્તમાં બદલી શકાય, પરંતુ સિક્કો ઉતારવો નહીં. હવે અંતિમ ચેતવણી: આ ઉપાય ચમત્કાર માટે નહીં, ઊર્જા સંતુલન માટે છે. મહેનત, સચ્ચાઈ અને સંયમ સાથે કરશો તો ફળ સ્થિર મળે છે એવી માન્યતા છે. ઘણા લોકો ઉપાયને જાદુ સમજી લે છે, પરંતુ શાસ્ત્રો કહે છે, ઉપાય માર્ગ ખોલે છે, ચાલવું ભક્તને જ પડે. એટલે નિયમિતતા, શ્રદ્ધા અને સકારાત્મકતા જ ઉપાયનું સાચું બળ છે.
જો આ ત્રણ બાબતો રાખશો તો ધન પ્રવાહ ધીમે ધીમે સક્રિય થતો અનુભવાય છે એવી લોકાસ્થા છે. મિત્રો, હવે વાત કરીએ બીજા ઉપાયની, જે ખાસ કરીને ઘરના દરવાજા અને ધન પ્રવાહ સાથે જોડાયેલો માનવામાં આવે છે. શાસ્ત્રો અને વાસ્તુમાં કહેવામાં આવે છે કે કેટલીક સુગંધિત વસ્તુઓ માત્ર સુગંધ માટે નહીં, પરંતુ ઊર્જા આકર્ષણ માટે પણ માનવામાં આવે છે. ખાસ કરીને લવિંગ અને એલચી, આ બે વસ્તુઓને ધનાકર્ષણ અને શુભ સ્પંદન સાથે જોડવામાં આવે છે. માન્યતા મુજબ, જ્યારે આ બંનેને યોગ્ય વિધિથી સ્થાપિત કરવામાં આવે ત્યારે ઘરમાં સકારાત્મક ચુંબકીય ઊર્જા વધે છે અને ધન પ્રવેશ માર્ગ સક્રિય થાય છે. ઉપાય કરવા માટે મહાશુક્લ પક્ષ, સોમવાર, ગુરુવાર અથવા પૂર્ણિમા દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ કોઈ પણ શુભ દિવસે પણ કરી શકાય છે. સૌથી પહેલાં સવારના સ્નાન પછી સ્વચ્છ પીળા કે લાલ કપડામાં 5 લવિંગ અને 5 એલચી મૂકો. ધ્યાન રાખવું, બંને વસ્તુ સંપૂર્ણ તૂટેલી નહીં હોવી જોઈએ. હવે એ કપડાને હળદર કે કુમકુમનો તિલક કરો અને ભગવાન શિવ અથવા માતા લક્ષ્મી સમક્ષ ધૂપ બતાવો. ત્યારબાદ ઓમ નમઃ શિવાય અથવા ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ મંત્ર 21 વખત બોલવો. હવે આ નાનકડું પોટલું ઘરના મુખ્ય દરવાજાના ઉપરના ખૂણામાં અથવા અંદર તરફના આધે બાંધી બેહો.
બાંધતી વખતે મનમાં પ્રાર્થના કરવી, ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ સદા જળવાઈ રહે. માન્યતા છે કે દરવાજા ખુલતા બંધ થતા આ પોટલું સકારાત્મક સુગંધ અને સ્પંદન ફેલાવે છે, જે નકારાત્મક અવરોધોને ધીમે ધીમે દૂર કરે છે. ઘણા વાસ્તુવિદો આ ઉપાયને સુગંધિત ધન આકર્ષણ તત્વ સ્થાપના પણ કહે છે. પરંતુ અહીં એક મહત્વની શરત છે: આ પોટલું દેખાય નહીં એવું બાંધવું, કારણ કે આ ઉપાય પ્રદર્શન માટે નહીં, ઊર્જા માટે માનવામાં આવે છે. હવે આગળના ભાગમાં આપણે જાણીશું આ ઉપાય કેટલા દિવસ રાખવો, ક્યારે બદલવો અને તેનું પરિણામ કઈ રીતે અનુભવાય છે. હવે પ્રશ્ન આવે છે, આ લવિંગ અને એલચીનું પોટલું કેટલા દિવસ રાખવું? શું તેને એક વખત બાંધી દીધા પછી ભૂલી જવું? નહીં. આ ઉપાયમાં સ્થાપના જેટલી જ મહત્વની છે જાળવણી. માન્યતા મુજબ આ પોટલું ઓછામાં ઓછું 21 દિવસ સુધી દરવાજા પાસે રહેવું જોઈએ, કારણ કે જ્યાં પરિવર્તન એકદમ થતું નથી, તે ધીમે ધીમે સક્રિય થાય છે. પ્રથમ 7 દિવસમાં ઘરના વાતાવરણમાં હળવો ફેરફાર અનુભવાય, જેમ કે ઝઘડા ઓછા થવા, મન શાંત રહેવું, નિરાશા ઘટવી. આગળના 14 દિવસમાં આવક સંબંધિત અટકેલા કામમાં ગતિ આવવાની શરૂઆત થાય, અટકેલી પેમેન્ટ, બિઝનેસ કોલ, નવો કામનો સંપર્ક. પરંતુ આ બધું ત્યારે જ અનુભવાય જ્યારે પોટલું શુદ્ધ અને સક્રિય સ્થિતિમાં રહે. જો પોટલું ભીનું થઈ જાય, ફાટી જાય અથવા તેમાંની સુગંધ પૂરી રીતે નષ્ટ થઈ જાય, તો એને તરત બદલવું જોઈએ. બદલતી વખતે જૂનું પોટલું કચરામાં ન નાખવો.
એને પીપળા વૃક્ષ નીચે કે વહેતા જળમાં વિસર્જિત કરવું. આને ઊર્જા વિદાય માનવામાં આવે છે. બીજી મહત્વની વાત, પોટલું બાંધતી વખતે કે બદલતી વખતે મનમાં શંકા કે ઉપહાસ ન હોવો જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે, ભાવ વગર કરેલો ઉપાય ફળ આપતો નથી.
કેટલાક લોકો ભૂલ કરે છે, પોટલું બાંધી દે છે, પણ ઘરમાં સતત નકારાત્મક વાતાવરણ રાખે છે. આવું હોય તો ઉપાયની અસર ધીમી પડે છે. આ ઉપાય સાથે દરરોજ દરવાજા પર દીવો પ્રગટાવવો અથવા અગરબત્તી બતાવવી તો પરિણામ ઝડપથી અનુભવાય છે. હવે આગળના ભાગમાં આપણે જાણીશું આ ઉપાય કોને ખાસ લાભ આપે છે, કઈ રાશિ અને વ્યવસાય માટે વધુ અસરકારક માનવામાં આવે છે અને એક ગુપ્ત સાવચેતી જે 90% લોકો અજાણતા તોડી નાખે છે. હવે વાત કરીએ આ ઉપાયના ઊંડા લાભોની, કારણ કે લવિંગ અને એલચી ફક્ત સુગંધ માટે નથી માનવામાં આવતી. વાસ્તુ અને તંત્ર પરંપરામાં તેને ધન આકર્ષણ તત્વ સક્રિય કરનાર સુગંધ દ્રવ્ય કહેવાય છે. લવિંગ અગ્નિતત્વ સાથે જોડાયેલી માનવામાં આવે છે, જે અટકેલા કાર્યને ગતિ આપે છે, જ્યારે એલચી સુગંધિત વાયુ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે, જે સકારાત્મક ઊર્જા અને શુભ અવસરને આકર્ષે છે. બંનેને સાથે બાંધી દરવાજા પાસે સ્થાપિત કરવાથી ઘરમાં પ્રવેશતી ઊર્જા શુદ્ધ થાય છે અને માન્યતા મુજબ ધન પ્રવાહના માર્ગ ધીમે ધીમે સક્રિય થાય છે. ખાસ કરીને જે લોકો બિઝનેસ કરે છે, દુકાન ચલાવે છે, ફ્રીલાન્સ કામ કરે છે અથવા કમિશન આધારિત આવક ધરાવે છે, તેમને આ ઉપાય ઝડપથી અસરકારક માનવામાં આવે છે, કારણ કે આવા કાર્યોમાં ગ્રાહક પ્રવેશ ઊર્જા મહત્વની હોય છે અને મુખ્ય દરવાજો એ જ ઊર્જાનો પ્રવેશદ્વાર છે. પરંતુ હવે સૌથી મહત્વની ગુપ્ત સાવચેતી, જે ઘણા લોકો અજાણતા તોડી નાખે છે. ઉપાય કર્યા પછી દરવાજા પાસે ઝઘડો, ગાળો, નકારાત્મક ચર્ચા અથવા કચરો રાખવો આ ઉપાયની અસર ઘટાડે છે. શાસ્ત્રોમાં લખ્યું છે, જે સ્થાન પર ધન આકર્ષણ સ્થાપિત હોય ત્યાં કલહ ન હોવો જોઈએ.
એટલે દરવાજા વિસ્તાર હંમેશા સ્વચ્છ, સુગંધિત અને પ્રકાશિત રાખવો. દર શનિવાર અથવા સોમવારે પોટલાને અગરબત્તી બતાવવી, તો ઊર્જા વધુ સક્રિય રહે છે. કેટલાક લોકો મજાકમાં પોટલું ખોલી દે છે અથવા હલાવે છે. આવું કરવું ટાળવું. ઉપાયની શક્તિ સ્થિરતામાં રહે છે. 21 દિવસ બાદ જ્યારે પરિણામનો આરંભ અનુભવાય, ત્યારે નવું પોટલું સ્થાપિત કરીને આ ઉપાયને ચાલુ પણ રાખી શકાય છે. માન્યતા છે કે નિયમિત આ વિધિ કરનાર ઘરમાં ધન અટકતું નથી, ધીમે ધીમે વૃદ્ધિનો માર્ગ ખુલે છે. અને હવે એ ગુપ્ત ભૂલ વિશે વાત કરીએ, જે કારણે 90% લોકો ઉપાય કરે છે છતાં પરિણામ નથી મળતું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ ધનપ્રાપ્તિ ઉપાય કરતા પહેલા મનમાં શંકા, ઉતાવળ અથવા લોભ રાખવામાં આવે તો ઉપાયની શક્તિ અડધી થઈ જાય છે. ઘણા લોકો ઉપાય તો કરે છે, પરંતુ બીજા જ દિવસે પરિણામ જોવા માંગે છે અથવા મજાકમાં કરી દે છે અથવા નિયમ અધૂરા રાખે છે. યાદ રાખજો, ઉપાય ફક્ત વસ્તુઓથી નથી બનતો, ભાવના, શ્રદ્ધા અને નિયમથી સક્રિય થાય છે. એટલે જે પણ ઉપાય આજે તમે શીખ્યા તેને સંપૂર્ણ વિશ્વાસ અને શાંતિથી કરજો. પરિણામ ક્યારેક તરત દેખાય છે, ક્યારેક ધીમે ધીમે જીવનની પરિસ્થિતિ બદલીને દેખાય છે.
હવે અંતમાં ફક્ત એટલું જ કહું, જો આજની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને Like જરૂર કરજો અને આવા જ પ્રાચીન ઉપાય, વાસ્તુ રહસ્યો અને ધન આકર્ષણ વિધિઓ જાણવા માટે ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો, જેથી તમારી ભાવના પણ મહાદેવ સુધી પહોંચે અને વિડીયોની ઊર્જા વધુ શક્તિશાળી બને. ફરી મળીએ એક નવા ચમત્કારી ઉપાય સાથે.